AMC સ્કૂલના શિક્ષકની શરમજનક હરકત, 13 વર્ષની વિદ્યાર્થીની સાથે અડપલા, ધમકી આપીને FIR બાદ સસ્પેન્ડ. નમસ્કાર, ન્યૂઝ ફોર ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. ahmedabad શહેરની એક AMC સંચાલિત શાળામાં 13 વર્ષની બાળકી સાથે અભદ્ર વર્તનનો ગંભીર મામલો સામે આવ્યો છે. શિક્ષક રણછોડ રબારીએ રિસેસ દરમિયાન બાળકીને એકાંતમાં બોલાવીને ખોળામાં બેસાડીને અડપલા કર્યા હતા. વધુમાં બાળકીને પ્રત્યાઘાતના દબાવવા તેને તેણીને મારી નાખવાની ધમકી આપી હતી. જ્યારે બાળકીએ માતાને આખો મામલો કહ્યો, ત્યારબાદ તાત્કાલિક ગાયકવાડ હવેલી પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધવાઈ હતી. આરોપી શિક્ષક સામે IPCની લાગતી કલમો હેઠળ કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. PI સીવી ગોસાઈએ જણાવ્યું કે આરોપી રણછોડ રબારી છેલ્લા 10 વર્ષથી શિક્ષક તરીકે ફરજ બજાવી રહ્યો હતો. હાલ પોલીસ તપાસ કરી રહી છે કે અન્ય વિદ્યાર્થીનીઓ પણ તેનો શિકાર બની છે કે કેમ. શિક્ષકને તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરવામાં આવ્યો છે. શિક્ષણ સ્થળ જેવી પવિત્ર જગ્યા પર હવે સુરક્ષિત રહી નથી.
હા, ગઈકાલે ગાયકવાડ હવેલી પોલીસ સ્ટેશનમાં એવા પ્રકારની એક ફરિયાદ આવેલી હતી, જેની અંદર જે ફરિયાદી હતા એમની વિગત એવી હતી કે એમની જે દીકરી છે એમની સાથે એક સ્કૂલના શિક્ષક દ્વારા અશ્લીલ હરકતો કરવામાં આવેલી હતી. સદર બાબતમાં તાત્કાલિક પ્રાથમિક તપાસ કરવામાં આવી હતી અને પ્રાથમિક તપાસને અંતે જે અશ્લીલ હરકત કરનાર જે સરકારી શિક્ષક હતા એમની ઓળખાણ થતાં એમની પૂછપરછ કરવામાં આવી હતી અને આવી હરકતની ફરિયાદ હોય સદર બાબતે ગઈકાલે ગુનો દાખલ કરવામાં આવેલ છે.
સાહેબ, આ શું અડપલા કરેલા હતા અને આ જે શિક્ષક છે કેટલા સમયથી ત્યાં જોડાયેલા છે અને એ શારીરિક રીતે કેવા સક્ષમ છે?
આ જે શિક્ષક છે જે એમનું નામ છે રણછોડભાઈ સાદુલભાઈ રબારી, જે પ્રજ્ઞાચક્ષુ છે અને પોતે સંગીતના શિક્ષક છે એ સ્કૂલની અંદર, અને સંગીત શીખવાડવાના બહાને રિસેસ દરમિયાન વિદ્યાર્થિનીને પોતાના રૂમમાં બોલાવી અને એમને શારીરિક અડપલા કરેલા છે અને તેઓ લગભગ દસેક વર્ષથી પોતે આ ફરજ બજાવી રહ્યા છે.